ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ ગોલ્ડન બ્રિજ બાદ વધુ એક બ્રિજ આપઘાત માટે ઝોન બની ગયો છે. બે હજાર એકવીસથી અત્યાર સુધી નર્મદા મૈયા બ્રિજ કાર્યરત થયા બાદ આ બ્રિજ પર સુડતાલીસ લોકો મોતની છલાંગ લગાવી ચૂક્યા છે. છેલ્લા એક સપ્તાહમાં ત્રીજી બનાવ સામે આવ્યો છે. ગત રોજ અંકલેશ્વર નવી દીવી ગામ ખાતે આવેલ શિવ દર્શન સોસાયટીમાં રહેતા એક યુવક નોકરીથી કંટાળીને રાત્રિના ચાલી નીકળ્યો હતો. રાત્રિના અંદાજે એક વાગ્યા બાદ અચાનક નર્મદા નદી છંપલાવ્યું હતું. જો કે જીવવાની ઈચ્છાએ નર્મદામાં પડ્યા બાદ પણ હાથ પગ હલાવી રહેતા પાણી તણાઈને કુકરવાડા તરફ પહોંચી હતી. જેમાં સ્થાનિક નાવિકોએ તેને જોતા જ જીવ સટોસટની બાજી લગાવી બચાવી લીધો હતો. પંચાવન વર્ષીય ઈસમ બચાવી લીધા હતા. ધર્મેશ સોલંકીના સેવાભાવી સંસ્થા સાથે સંકળાયેલા નાવિક દ્વારા આ અંગે તેમણે જાણ કરતા તેઓ સ્થળ પર પહોંચી ગયા હતા. કંટાળી ગયો છું, મારે મરી જવું છે. વારંવાર પૂછતા નોકરીથી કંટાળી આ અંતિમવાદી પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે અને ઈસમને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અહીં નોંધવું ઘટે કે છેલ્લા એક સપ્તાહમાં ત્રીજો બનાવ સામે આવ્યો છે, જેમાં બે આધેડ અને એક યુવતીએ નર્મદા નદી છલાંગ લગાવી હતી, પણ તેમના માટે સ્થાનિક નાવિકો દેવદૂત બની જીવ બચાવી લીધા છે. નર્મદા નદી પર બનેલા નર્મદા મૈયા બ્રિજ બાદ સુડતાલીસ લોકો નર્મદા નદીમાં મોતના કૂદકા લગાવ્યા હતા, જેમાં બાવીસ લોકોના જીવ બચાવવામાં સફળતા મળી છે.
આજરોજ લગભગ સવારના છ વાગ્યા દરમિયાન કુકરવાડા ગામેથી એક સ્થાનિક નાવિકનો મારી પર ફોન આવેલ કે એક ભાઈ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલ અને તે ભાઈ જીવતી હાલતમાં કુકરવાડા ગામના નદી કિનારે જ્યાં હનુમાનજી મંદિર આવેલું છે તે કિનારે જીવતી હાલતમાં દેખાઈ રહ્યા છે અને અમે નાવડી દ્વારા તે ભાઈને બહાર કાઢી લાવેલ છે. તેને પૂછતા તે અંકલેશ્વરના જૂની દીવી પાસે આવેલ શિવદર્શન સોસાયટીના હોય તેવું એમણે જણાવેલ. ત્યારબાદ તેઓએ મને ફોન કરેલ અને હું ત્યાં પહોંચી ગયેલ છું મારી ટીમ સાથે અને તેમના પરિવારનો સંપર્ક કરેલો છે. એ ભાઈના પરિવારના લોકો પણ અહીં આવી રહ્યા છે અને ભાઈને જે સ્થાનિક નાવિકો દ્વારા હેમખેમ રીતે જીવતો બચાવી લેવામાં આવેલ છે. આ પંદર દિવસની અંદર ત્રીજો બનાવ છે. નર્મદા મૈયા બ્રિજ પર નેટ કેમ નથી લગાવવામાં આવી રહી, એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. દશામાના વ્રતના બીજા દિવસે એક વૃદ્ધે જીવનથી કંટાળીને ભૂચકો મારેલો, તેને પણ સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ. થોડા દિવસ પછીથી એક યુવતીએ મોતની છલાંગ લગાવેલ, તે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને સ્થાનિક નાવિકોની મદદથી બચાવી લેવામાં આવેલ અને આજ રોજ ફરીથી એક આ પુરુષે જીવનથી કંટાળી અને નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલી છે અને તેને રામ રાખે તેને કોણ ચાખે, જેનું જીવન બાકી હોય તેને મારવાવાળા કરતાં બચાવવાવાળો બહુ મોટો છે તેવું કહી શકાય. આ કુકરવાડાના જે સ્થાનિક નાવિકો છે તેમણે એમને બચાવી લીધેલા છે અને એમના પરિવારને બોલાવેલા છે. માટે મારો તંત્રને અનુરોધ છે મીડિયાના માધ્યમથી કે વહેલીમાં વહેલી તકે નર્મદા મૈયા બ્રિજની બાજુમાં નેટ બાંધવામાં આવે.
નામ પટેલ ધ્રુમિક કમલેશભાઈ. હું કુકરવાડા ગામનો રહેવાસી છું. હું માછીમાર મચ્છી મારતો હતો. તે દરમિયાન એક બોડી પાણીમાં તરતા તરતા આવી આવી હતી. બ્રિજ પરથી કૂદ્યા હતા એ ભાઈ. તો માછીમારતા માટે એ ભાઈ બૂમ પાડે કે બચાવો બચાવો કરીને. તો હું માછીમાર દરમિયાન એ એ ભાઈ પાસે ગયો, એ ભાઈને હું બચાવ કર્યો. એ ભાઈને બચાવીને હું સીધો કિનારા પર લાવ્યો નાવડી. ત્યાર પછી મેં ધર્મેશ કાકાને ફોન કર્યો, ધર્મેશભાઈ સોલંકીને. એ દરમિયાન એ ભાઈને ફોન કરતાં એ ભાઈ અહીંયા ગાડી તાત્કાલિક હાજર થઈ ગયા હતા. એ દરમિયાન એ ત્યાર પછી એ ધર્મેશભાઈએ ગામજનો એમના ઘરવાસીઓને ફોન કરી તો બધાને બોલાવ્યા છે. એ લોકો આવે છે. બોડી એકદમ કમ્પ્લીટ છે એમની.